હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક બ્લોગ માટે. ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ. ખુશી,
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને ગુડ મોર્નિંગ.
જય દ્વારકાધીશ ને ગુડ મોર્નિંગ. આપણે નક્કી કર્યું હતું ગઈ રાત્રે કેટલા વાગે નીકળવાનું? 5, 5:30. અત્યારે કેટલા વાગ્યા?
પણ આશીષ, આપણે હુતા 3 વાગે.
3 વાગી ગયા, એ વાત સાચી.
તો 3 વાગે હુતા તો કલાક 2 કલાકની નીંદર હોય ને.
હા હા, જય શ્રી કૃષ્ણ ડાયરા ને.
જય શ્રી કૃષ્ણ.
માસી વાતુડા છે ને, એટલે પછી રાત્રે હુવા જ ન દીધા.
એ વાત સાચી.
માસી નહીં, માસા એમ કયો.
માસા ને માસી બધાય.
માસા વાતુડા.
કેટલાય ટાઈમ પછી મહિલા એટલે વાતો તો કરવી જ.
હોય જ ને.
હા હા, મજા આવી ને મમ્મી ગઈકાલે?
મજા જ આવે ને.
અરે વાહ, ફૈરા બધે હે.
હા, બધાય બેઠા અને વાતું કરી ને પછી એમ તો મોડું તો થઈ જ જાય ને બટા.
દૂધ હે, કોફી હે?
કોફી હે.
કોફી. જો માસીએ કોફી બનાવીને રાખી છે, તમે બે પી લ્યો. અને આપણે જેમ કપમાં લઈને એમ જ રાખ્યું હોય, બોલો.
હા, એ વાત સાચી. માસીને ખબર કે આ રીતના જ કપમાં પીવે હે.
માસી જે જે વસ્તુ ખબર હે એની બધી વસ્તુ.
માસી રોજ વિડીયો જોવે ને એટલે તમારી દિનચર્યા શું છે એ બધી ખબર છે.
સાચી વાત છે. પછી એવી જ રીતે કરી દીધું માસીએ, બોલો.
આપણી દિનચર્યા બધાને ખબર જ હોય ખુશી કે આપણે શું કરી. હા હા, હાલો પી લઈને પછી નીકળી.
હા, જો આ બધાએ તો નાસ્તો કરી લીધો હોય મમ્મીને ને, પણ આપણે બેન બાકી હતું.
હાલો આપણે બે કરી લઈ.
હા, અને હવે નીકળશું ને.
હા, નીકળી એટલે વેલા વેલા પહોંચી જાય.
હા હા, તો હજી તમારે બધાને બેહવું જ છે?
ના, નીકળવું.
હે માસી, આ બધા
તો મજા આવે બેહવાને.
કેવી મજા આવી માસી?
બહુ મજા આવી હો.
તો બસ, જો માસીને હે ને મંદિરમાં લાઇટિંગ ને એવું હે ને ઈ બહુ મસ્ત હે નહીં આશીષ?
હા, એ મસ્ત કર્યું હે લાઇટિંગ ને ઈ.
હા, અને મને હે ને આવું રીતના કલરફુલ લાઇટિંગ હોય ને ઈ બહુ જ ગમે.
આપણે પીઓપી મને એમાં હે જ જગ્યા બધે રાખ્યા જ છે પોઈન્ટ, જેદી ઈચ્છા થાય તેદી લગાવી દે બધે.
હા, ઈ તો વાત સાચી છે, અહીંયા હે જ આપણે કા. હાલો હાલો, હવે જઈશું.
હાલો નીકળી, હાલો.
જો મમ્મીને આ સાડી કેવી લાગે ને બધા કોમેન્ટ કરજો હે મમ્મી. પણ મમ્મી એકદમ રૂપાળા રહ્યા ને તમને બધાય કલર સારા લાગે હે, બોલો.
એ વાત સાચી.
હે, આપણા જેવા અમુક કલર નો સારા લાગે કા માસી?
મમ્મી રૂપાળા રહ્યા ને એટલે બધાય કલર મજા આવી આશીષ.
બધુંય સારું લાગે હે.
હા હા, હવે તમારો વારો હો પાછો.
હા,
મજા આવી.
હે માસા, હવે તમારો વારો પાછો આવવાનો.
મજા આવી. આવશું અમે.
માસીના ઘરે આવશું તો એવો ટાઈમ હશે તો આવશું.
હા હા.
તો જો ફાઇનલી છે ને અમે દ્વારકા જવા માટે નીકળી ગયા છીએ અને હે ને આમ એટલા બધા એક્સાઇટેડ ને દર્શન કરવા માટે, શું કેવું બધાય?
અરે વાહ, સાચી વાત. એક્સાઇટેડ તો હોય જ ને દ્વારકાધીશના દર્શન કરવા માટે.
હા, બહુ જ એક્સાઇટેડ બધાય જો.
કેટલાય ટાઈમની ઈચ્છા હતી, ફાઇનલી પૂરી થઈ જઈ છે હે મમ્મી?
હા, બહુ તો બહુ જ મજા
કેટલા વર્ષની ઈચ્છા હતી તારી?
અને મમ્મીને તો બહુ એટલે બહુ જ ઈચ્છા હતી.
આવશે.
હાચન આશીષે જોયું નહોતું,
હા, કેટલા વર્ષોથી. હા, હજી તો આપણે તો નાના હી, આપણે ગમે ત્યારે જી આવી આગી ખુશી.
જઈ આવ્યા કે સાચી વાત હે.
મમ્મીને તો કેટલાય વર્ષોથી અહીંયા રહેતા તોય ન જાય હે ગા, ને કેટલાય ટાઈમથી કહેતા કે એકવાર દ્વારકા જવું હે, દ્વારકા જવું હે.
હા તો
ફાઇનલી હવે હે ને મમ્મીને દર્શન કરાવી નાખશું આપણે.
હા, તો જોવો હવે દ્વારકા છે ને થોડુંક જ અમારે દૂર છે અને
બહુ બહુ ઈચ્છા હતી.
હા
આપણે છે ને જો ગાડીની છે ને હવા ચેક કરવાની છે એટલે અહીંયા આવ્યા છીએ.
હા, થોડાક એટલા ઊભા રહ્યા, થોડીક હવા ઓછી લાગતી હતી, <laughs> થોડીક ઓછી લાગતી હતી.
ગાડીની છે ને અમે હવા કાઢી નાખી છે.
મેં કીધું ચેક કરાવી લઈ, એટલે પછી આપણે માથાકૂટ નહીં ને પાછું કેટલાય કિલોમીટર સુધી, થોડાક કિલોમીટર થોડાક કિલોમીટર ચેક કરાવતા રહીને.
હા હા, એટલે હવે બધું ચેક તો કરાવવું પડે, નકર તો મેળાય ન પડે.
હા, તો વળી શું હોય, ઓછી થઈ ગઈ હોય વળી પંચર પડવાની શક્યતા વધી જાય.
હા, ના ના, એવું કાંઈ નહીં કરવાનું, હજી આપણે બધું બાકી છે.
હા હા, એટલે
અને જો મેં આ કુર્તી પહેરી કેવી લાગે કહીજો. તમે કહેતા હતા ને ખુશી દીદી બધી કુર્તી બતાવો, જો હવે બધી બતાવીશ.
આ કુર્તી લીધી હતી મેડમે.
હવે બધી લાઈનમાં બતાવતી જઈશ, દરરોજ દરરોજ જ્યારે પહેરીશ ને ત્યારે.
હા હા, ને મેં આ શર્ટ લીધો તો એ તો તમે જોઈ લીધો, મેં આજ પહેરી લીધો.
હવે બસ બીજી વાર બતાવવાની જરૂર નથી ભાઈ, કે મેં આ શર્ટ લીધો તો.
લ્યો, મેડમ બતાવે તો મારે નહીં બતાવવાનું?
આ તો તમે આ બધા જોઈ લીધો આ શર્ટ તો બસ.
તોય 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 બતાવો મારે. તો તમે જ્યારે બ્લોગ જોતા હશો ને ત્યારે અમે દ્વારકામાં જઈશી. કાખુસી
હા, આજે 11 તારીખે ને,
હા,
આજે 11 તારીખ, એટલે કાલ 12 તારીખે અમે દ્વારકામાં જઈશી.
એટલે 11, 12 2 તારીખે અમે દ્વારકામાં આવીશું.
હા હા, 11 12 તો એટલે 11 તો વહી ગઈ, એટલે મૂળ 12 તારીખે આપણે દ્વારકામાં જઈશું. તમે વ્લોગ જોતા હશો ને ત્યારે.
દ્વારકામાં. હા હા હા
ત્યારે એટલે 2 દિવસ દ્વારકામાં સ્ટે છે.
ને 13 તારીખે સવારમાં નીકળી જઈશું
હા,
હા, 13 સવારમાં નીકળે પોરબંદર.
પોરબંદર.
આ 13 તારીખે સવારમાં પોરબંદર નીકળી જઈશું. 13 તારીખે અમે પોરબંદર આખું ફરી લેવું છે આપણે.
હા,
તો જો ફાઇનલી છે ને આપણે આવી ગયા છે દેવભૂમિ દ્વારકામાં.
અરે વાહ, મમ્મી પહોંચી ગયા હો.
પહોંચી ગયા હો, એ અસલ મજાના પહોંચી ગયા.
અરે વાહ
હા હા,
હા
વાહ. તો
તો પેલા છે ને આપણે હોટલ ગોતવાનું કામકાજ જ ચાલુ હોય, બધાયને એવું જ હોય.
હા, ને અમારું પહેલાથી ફિક્સ જ હતું અમારે કઈ જગ્યાએ રોકાવું છે એ.
હા
અમે અહીંયા જ આવ્યા ડાયરેક્ટલી.
હા, અમારા જે અહીંયા કડવા પટેલની જે, હા,
સમાજનો જે આંબા ભગતની જગ્યા છે ને, અમે અહીંયા જ આવ્યા.
અને અહીંયા જ અમે હોટલમાં હે ને મેં સ્ટે લેવું છે આપણે. શું બીજી જગ્યાએ મળી જાય પણ બીજી જગ્યાએ લેવું એના કરતાં અહીંયા સેફ રહે અને મજા આવે ના પોતાનું લાગે.
હા, મજા આવે, પોતાનું લાગે, એ વાત સાચી.
હા, લાગે જ ને.
હોટલ કરતા પોતાનું લાગે ને બધું જરાક વધારે.
હા
અહીંયા આપણે અજાણ્યા હોય ને.
તો જો, હા
અને અહીંયા જે એક બેન છે ને એ આપણા વ્યુઅર્સ છે અને આપણા છે ને મમ્મીના ઓળખીતા થઈ ગયા છે, એટલે એવું કઈ ટેન્શન જ
હા,
હા, જો,
નથી.
મારા ગામની દીકરી છે.
હા, અને એ કે અમે તમારા ડેઈલી એટલે ડેઈલી વ્લોગ જોઈ.
હા, મમ્મીના ગામની દીકરી.
હા
હા, ને જો અહીંયા કેવું મસ્ત એનું ગાર્ડન ને બધુંય છે અહીંયા.
તો જો ફ્રી થઈ ગયા, થોડા ફ્રેશ થઈ ગયા અને માથા બાથા ઓરીને પછી નીકળી કામ આવી ગયું.
હે હા,
હા,
હવે દ્વારકાધીશના દર્શન કરી લઈ.
હાલો હવે દર્શન કરી લઈ.
દર્શન કરી આવી. હા હા,
હા, પેલામાં પેલું કામ ઈ કરી.
હા હાલો,
હાલો,
દ્વારકામાં આવ્યા એટલે પેલા દર્શન તો કરવાના જ હોય ને.
પેલા દર્શન કરીને પછી બાકી બધાય કામ.
પછી બીજું બધું હવે બધું સામાન ને બધું મૂકી દીધું ને બધું કમ્પ્લીટ કરી દીધું.
હા, બધે ફરી બધુંય.
હા, હાલો નીકળી હાલો.
હા, હાલો.
હાલો.
જો આપણી ગાડી છે ને મસ્ત મજાની પાર્કિંગ કરી નાખી એ આપણી. જો આ રહ્યું ગેંડું અને આ બીજું ગેંડું
રામ પ્યારી ગેંડુ, ગેંડુ નહીં, રામ પ્યારી. હાલ હાલ.
રામપિયારી.
હા, જો આપણે પાર્કિંગમાંથી ને રિક્ષામાં બેસી ગયા મંદિર સુધી.
ઓકે હાલો.
હા, મંદિર સુધી.
હા, મેં કીધું મમ્મીને મજા આવે ને.
હા, તડકો હે તો કીધું મમ્મીને એને મજા થાકે નહીં ને, હજી આખો દી ફરવું હે, કેટલાય દી ફરવું હે, કીધું થકાવા નથી કોઈને.
હા, મંદિર લગન બેહી ગયા.
હા હો,
હા, તો જો અંદર તો હવે મોબાઈલ ને એવું કઈ લઈ નહીં જવા દે, અંદર શૂટે નહીં કરવા દે, પરમિશન તો હે નહીં, તમને ખબર જ છે બધાને.
તમને ખબર જ છે, તમે લોકો કોમેન્ટ કરી જ હતી.
હા, તો હવે મોબાઈલ મૂકી દઈ પેલા, અહીંયા બધે સામાન મૂકી દઈ ને.
હા, બધું મૂકી દઈએ આપણે બધાય.
હા, હાલો દર્શન કરીને પછી મળી તમને.
મૂકી જાય બધું. હા,
જો આપણે છે ને જેવો લોકરમાંથી મોબાઈલ કાઢ્યો ને આપણું છે ને રાજકોટનું આપણા ફેમિલી ફનનું એક મેમ્બર્સ મળી ગયા છે બધા, આખું ફેમિલી છે ને આપણે બહુ મોટા ફેન છે.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય જય.
જો અહીંયા પાછા આપણા એને સબસ્ક્રાઈબર મળી ગયા પાછા મંદિરમાં ને મંદિરના પરિસરમાં જ. મમ્મીને એને કહે કે અમે તમારા વિડીયો રોજ જોઈને બધા વિડીયોમાં લાઈક અને બધું કરી.
અમે નવસારી.
બાને ઓળખી ગઈ.
નવસારી.
બસ, જય શ્રી કૃષ્ણ.
પાટણના લોકોનો પ્રેમ
અરે વાહ વાહ. જો મસ્ત હે ને દર્શન કરી લીધા અને ઘણા બધા હે ને સબસ્ક્રાઈબર ને આપણા ફેમિલી ફંડના મેમ્બર્સ બધા મહિલા બહુ બધો પ્રેમ આપ્યો.
બહુ બહુ.
ને એક ચીટિંગ થઈ ગઈ હે મારી હારે. હું ચીટિંગ થઈ એ કહું, જો હું ને પપ્પા પુરુષોની લાઈનમાં દર્શન કરતા હતા ને ત્યારે હે ને મમ્મીને ને ખુશીને ને આપણા જે સબસ્ક્રાઈબર હતા ને અંદર જે પોલીસવાળા, એ પોલીસવાળા મેડમ હતા એ હે ને એમને લાઈવ દર્શન કરવા લઈ ગયા.
એટલે અમારા બેન એકદમ લાઈવ દર્શન હે સરસ મજાના થઈ ગયા છે અને આને થોડાક ઓછા થયા છે.
થોડાક દર્શન મસ્ત થઈ ગયા પણ એ બે જેટલા નો થયા હારા.
અમને લાઈન પકડીને લઈ ગયા અંદર.
અમને હે ને ઠેઠ હાથ પકડી લઈ ગયા અહીંયા. બોલો,
thank you બસ આટલો બધો પ્રેમ અને સપોર્ટ આપવા માટે
બસ અમારો મોબાઈલ નતો ને ખાલી એક જ મિસ હતું, બાકી બહુ બધાએ પ્રેમ આપ્યો તો બધાયને thank you.
બહુ બધા
Thank you. જો જમવા આવી ગયા હી હે ખુશી,
હા જો પેલા મેં કીધું છે ને આપણે દર્શન થઈ ગયા ને એટલે હવે પેલા જમી લઈને પછી માર્કેટ ફરશું, એટલે મમ્મીને ટાઈમ હચવાઈ રહે અને મમ્મી થાકે નહીં વધારે, કઈ થાય નહીં.
માર્કેટ પરશું થાકે નહીં. હા હા,
એટલે જમાઈ જાય ને એટલે ફોટો આવી
હા, નકર મમ્મીની બેટરી આમ થઈ જશે.
અરે વાહ, ડાઉન થઈ જાય.
ડાઉન થઈ જાય.
કેવી મજા આવી મમ્મી દર્શન કરવા?
બહુ જ એવી, અમને તો બહુ મજા આવી બેયને હાવ હાવ ને.
મને યાદ હે કે મમ્મીએ દર્શન કર્યા ને મમ્મી આંખમાં આહુણા આવી ગયા, બોલો.
અરે રે રે,
મને તો એવું ભગવાન, મને તો બહુ આવે.
કાનુડાને જોઈને તઈ
અરે થાય થાય એમ કેટલા વર્ષે દર્શન થયા અને મજા આવે એટલા માટે.
એટલા માટે અન.
પપ્પા તમને કેવી મજા આવી?
મને તો થાય.
મજા આવી ને? આરતી નો લાભ લેવાઈ ગયો ખુશી.
અને જ્યારથી તમે મોબાઈલ કાઢ્યો ને આશીષ, ત્યારથી આપણને મહિલા તો બાકી બહુ સબસ્ક્રાઇબર મહિલા અમને
હા,
બહુ
જ્યાં જઈને તમે સાસુ વહુ ઓલા હોય, અમે સાસુ વહુના નામથી વખણાઈ ગયા, બોલો.
બે સાસુ વહુ ફાયદામાં થઈ ગયા હે.
બહુ મજા આવી, બહુ સરસ દર્શન થઈ ગયા.
બહુ મજા આવી.
નિયાના જે ઓલા પેલા સ્ટાફ હતો એ પણ બહુ જ સરસ હતો. હે
સ્ટાફ સરસ હતો, સ્ટાફ
બહુ સરસ
હા,
ને લાઈવ દર્શન કરાવ્યા બે સાસુ વહુ ને.
બહુ જ સરસ હતા. હા,
બહુ જ.
અરે વાહ વાહ,
તો હવે મેં ચાલો જમી લઈ બધાય ગુજરાતી આપણે ફિક્સ જ હોય, મમ્મી પપ્પા છે ને એટલા માટે.
ગુજરાતી થાળી ફિક્સ એટલા માટે, નકર તો બીજું કઈ ખાય. અત્યારે ફિક્સ કાઠિયાવાડી મસ્ત.
મમ્મી પપ્પા પેલા. હા
હા હા, આપણે તો ગમે તે હાલે, એ તો ખબર જ છે.
હા,
તો હવે પછી એને જાય આપણે ગોમતી ઘાટે ને આ બધે દર વખતે ફરી
હા, બધે
અહીંયા બધે
લઈ
ફરી
જાય, આ તો મોજ જ કરવાની છે.
આજે મોજ ને એક થોડોક એને એનર્જી આવી ગઈ દર્શન કરી.
હા, એનર્જી આવી. જો અમારે બોલવાની સ્પીડ બદલાઈ ગઈ કે નહીં?
બદલાઈ ગઈ, બદલાઈ ગઈ.
તો પછી
એટલા બધા મહિલા, એટલા બધા મહિલા ને દિલ ખુશ થઈ ગયું.
વાત જ પૂછમાં
દિલ ખુશ થઈ ગયું
હા
એટલા બધા અમે.
અને ફાઇનલી એને દ્વારકાધીશના દર્શન થઈ ગયા.
હા, સૌથી મોટી વાત તો એ છે.
હા, જો આપણા ફેમિલી ફંડ ના મેમ્બર્સ આવી ગયા છે મળવા આપણને. હે મમ્મી, તમારે જબરું હાલો ને.
હા,
પછી આ બેને જોઈને તરત જ લાઈટ થઈ. મેં કીધું છે તો એ જ કદાચ.
આવું તમે એકવાર આવ્યા ને ગયા ત્યાં મને એમ થયું.
એટલે મને તરત લાઈટ થઈ, પછી મેં કીધું હજી પાકું કરી લઉં.
હા, તમે ક્યાં ના ભાઈ?
અહીંયા દ્વારકા.
દ્વારકાના જ. અરે વાહ, જોવો એને આશીષ
મજા આવી ગઈ ને.
જો જમી લીધું, હવે થઈ ગઈ ખરીદી ચાલુ મેડમની ને બાની બેયની હો.
બધું જોઈ. હવે આપણે માર્કેટ ફરવાનું છે.
હા હા, જી ગમે ને એ લઈ લે.
અને જો એક ભાઈ આવ્યા હતા ને, એ કે મને તમારી હારે એક ફોટો પાડવા દો, કે મારા ઘરવાળીને બતાવીશ તો એ ખુશ થઈ જાય છે.
એ દ્વારકાના હતા, અમે જ્યાં જમવા ગયા હતા ને એ જ હોટલના માલિક હતા.
એ કે હા હા, ઈ જ હતા.
એ જ હતા કે મારી ઘરવાળી બહુ ખુશ થઈ જઈ શકીએ. ને જો અમે હે ને દ્વારકાની યાદી રાખી દીધી, એક ફોટો પડાવી નાખો ફેમિલીનો.
મેં કીધું આપણે મોબાઈલમાં તો ફોટો પાડશું જ, પણ આપણે એને આમાં એક ફોટો પાડવો, એક યાદી તો રાખવી જ છે.
હા હા,
મસ્ત ફોટો આવ્યો જો.
મસ્ત આવ્યો. જો અહીંયા હે ને ગાયોની દોડા દોડી થઈ ગઈ ને મેડમ ને પગમાં લાગી ગયું થોડુંક,
મને જો આયા હે ને આયા લાગી ગયું ને આયા ઉપર લાગી ગયું.
અહીંયા પછાડી લાગી, ચામડી નીકળી ગઈ.
જો આખી ચામડી નીકળી ગઈ તો બેઠી હું અત્યારે.
કાંઈ વાંધો નહીં, થાય એવું. હાલો
કાંઈ નહીં, હાલો હવે આપણે જઈશું ને હોટલે એટલે હરખું કરી નાખશે.
એટલે હરખું કરી નાખ, બેન્ડેજ મરાઈ
હા,
કઈ બેન્ડેજ,
દે.
બાકી મૂંઝાવાનું તો નહીં જ હવે.
હા,
હા,
બેન્ડેજ લગાવી દેવું.
તો મેં કીધું થોડીક વાર બેહું ને તો હરખું થઈ જાય, હલાતું નથી, પગ દુખે અહીંયા.
થઈ જાય, થઈ જાય થોડીક વારમાં.
હા, ઈ જ છે હવે.
જો દ્વારકાના સબસ્ક્રાઈબર મળી ગયા.
નહીં, વનિતાબેન ને ખુશી.
વનિતાબેન. હા હા,
કાયમ માટે તમે અહીં બેઠા હતા, આયા મને કીધું.
ના ના, કાંઈ આ તમારી દુકાન સરસ.
કાંઈ પીવું નથી.
અરે સરસ. હાલો ખુશી, હવે ગોમતી ઘાટે જઈશું.
હા હાલો, પેલા હોટલ જાવ કે ગોમતી ઘાટે જઈ આવું?
પેલા ગોમતી ઘાટે જાય પછી હોટલે જાય.
ગોમતી ઘાટે જ જાય. હાલો, જો હું તો આવી રીતે હાલતી હાલતી આવું હવે.
હા,
કાંઈ વાંધો નહીં, થઈ જાય હરખું.
ના, હું આશીષ તેડી લઈ.
અરે વાહ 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 વાહ, એક મિનિટ ઉભા રે, હું જોક્સ મારો. હાલો તેડી લ્યો બે, ખબર પડે.
હાલો હાલો હાલો, તેડી પાડી.
તો સબસ્ક્રાઈબર મળી ગયા આપણા. ખુશીને તરત જ ઊભી રાખી દીધી કે ખુશી તમે વ્લોગ બનાવો એ જ છો ને કે. જો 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 બાજુ મોઢું ફાડે. <laughs> ખુશી બી ગઈ.
બી નથી ગઈ, પણ તમે અચાનક બોલ્યા ને
હાલો ખુશી આયા. જો અહીંયા હે ને ઓમ નાવાની ને એની સખત મનાઈ છે, તો આપણે ખાલી પગ પલારી લઈ.
મને જો કે નાવ ગમે જ નહીં ક્યાંય.
હા
જો સામે છે ને પાંચ પાંડવોના કુંડ છે, તો સુદામા સેતુ તો બંધ હે ને, એટલે ખુશી આપણે બોટમાં જવું પડશે.
હા
હા તો હાલો, આપણે આજે હે ને બોટિંગ કરી લેવું હે.
હા, આવ્યા હી ને તો જી આવી,
હા જો,
હા, સાચું જ છે.
બધું જોઈ આવી ને બધું દર્શન કરી આવી. હે
હા હા,
આવ્યા હોય તો જોવાનું જ હોય ને.
હા, ચાલુ જ છે.
જાવું જ છે. હાલો તો જઈશું.
હાલો,
આશીષ તો જરાક બીક લાગે. આશીષ હાવ પેપલા હે પાણીથી તો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, થાય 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 એવું બધાને કંઈક ને કંઈક ઓલું હોય.
મને તો નથી લાગતી, કારણ કે મેં તો બોટિંગ કર્યું છે.
ઓકે.
હું તો કોઈ દી નથી બેઠી હો.
<laughs>
મમ્મીને આપણે ફર્સ્ટ એક્સપિરિયન્સ કરાવી.
મમ્મી કેવી મજા આવે?
મજા જ આવે હે ને, બીક લાગે હે.
બે થાય.
બે થાય, બે થાય, લાગે લાગે લાગે, થોડીક થોડીક બીક લાગે. ફર્સ્ટ એક્સપિરિયન્સ છે ને, ના તોય સારું છે.
હા
જો સેફટી જેકેટ ને એવું બધું છે એટલે.
હા, જેકેટ પહેરી લીધું એ સારું છે, આપણી સેફટી હે.
હા હા,
હે
બહુ મસ્ત વ્યૂ જો.
વ્યૂ જો તમે આમ એક્સપિરિયન્સ કરવા જેવો હોય.
હા પપ્પા, કેવી મજા આવે તમને?
મજા આવે હો.
તમે કોઈ દી બોટિંગ કર્યું?
ના, કોઈ દી નથી બેઠો.
પહેલી વાર. હાલો.
પહેલી વાર હોળીમાં બેઠા.
હોળીમાં જ પહેલી વાર બેઠા બધાય.
હા
<laughs> મેં તો એકવાર કર્યું હે ઓમ ગોવા. તો અમે ગોમતી ઘાટથી એને બોટિંગ કરીને આ સાઈડ આવી ગયા છે. તો અહીંયા હે ને જે કુંડ છે અહીંયા જઈશું. પેલા છે ને લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર છે ને, તો અહીંયા દર્શન કરી લઈ.
હા, જો અહીંયા દર્શન કરી લે કા આશીષ?
હા હાલો, જો બા રેડી છે.
જો આ આજ હા બા તો રેડી જ છે, પણ જો આ બાજુ મસ્ત હે બધું, તમને બતાવું. જો હે ને.
મસ્ત વ્યૂ હે હો, એક નંબર.
હા.
જો ખુશી, અહીંયા જે કુંડ છે ને એની માન્યતા શું હે ખબર હે?
હા,
દરેક કુંડમાં એક એક નદીનું પાણી જો અહીંયા લખ્યું જ છે. પહેલો કુંડ છે એમાં ગોમતી નદીનું, બીજો કુંડ એમાં જામવંતી નદીનું, ત્રીજો કુંડ એમાં કુશાવતી નદી, ચંદ્રભાગા નદી ને લક્ષ્મણા નદી.
હા, લક્ષ્મણ નદી, પાંચેય નદી છે.
પાંચેય નદીનો તને પુણ્ય એક જ જગ્યાએ મળી જાય.
બીક લાગે એવું અંદર ઊંડું છે હો, બતાવો તો ખરી.
ઊંડું હે હો,
એમ
ઊંડો હે, દેખાય ને અંધારું હોય ને એટલે મોબાઈલમાં તો. હે
સરસ લ્યો. ક્યાં ના તમે?
અમે કેશોદ.
કેશોદ ના.
કેશોદ.
કેશોદ, અરે વાહ વાહ માજી,
હા, તે આ મારા વહુ કે એ ન જોતા હોય ને આવે બધામાં. મેં તો જો
હાય, કેમ છો?
આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે અહીંયા આ કાંઠે પણ.
હારું હારું લ્યો.
એમ માટે. તમે ક્યાં છો?
નવસારી. અમે નવસારી. હા,
હાલો બધાય રસ પીવા. જો
જો બધાએ પી લીધો ને પછી મેં એક ગ્લાસ મગાવ્યો.
અમે બધાય પી લીધો ને પછી મેડમ ની ઈચ્છા થઈ કે મારે પીવો, એટલે એક ગ્લાસ પછી એને છેલ.
પેલા મેં એમ કીધું કે મારે નથી પીવો એમ, તો મજા આવી હો.
હા હા, મજા આવી ને? મસ્ત, એક નંબર રસ છે.
હા, એટલે અમે કીધું ખુશી મસ્ત હે, એટલે પાછો એને મગાવ્યો.
હા હા. તો બપોરે બધાય થોડીક વાર સુઈ ગયા હતા અને આરામ થઈ ગયો બધાયને મસ્ત મજાનો. ને હવે બધાય જાય છે શિવરાજપુર બીચ. કા મેડમ?
હા, જો બધા રેડી થઈ ગયા. મમ્મી ને પપ્પા તો રેડી થઈને નીચે આયા ખાટલા ને બધું બહુ સરસ છે.
ગાર્ડન હે ને, તો કે અમે અહીંયા બેઠા હી, કે તમે બે આવજો.
હા, તમે બે રેડી થઈને આવો ઈ કે અમે ખાટલે બેઠા હી કે.
હા હા,
અને અમે બે જો રેડી થઈ ગયા. આપણે કપડાં કરી લીધા હે ચેન્જ, પણ આશીષે નથી કર્યા, આશીષ એની જ રાખ્યા હે.
મને આમાં કમ્ફર્ટેબલ હતું. મેં કીધું કે આજે લાઇટ કલરનું હે, તડકો હે વધારે, તો મેં કીધું લાઇટ કલર પહેરું ને તો વધારે સારું કીધું.
હા, અને મારે કુર્તી હતી ને એટલે મેં કીધું લાવ જીન્સ ને એવું પહેર લઉં ને તો બીચ ઉપર મજા આવે.
હા,
અને જો મેં હે ને કાંઈક વધારે ખરીદી નથી કરી, ખાલી બે જ વસ્તુની ખરીદી કરી. આપણે એક જો આ કાનાના વાઘા લીધા છે બાળ ગોપાલના, છે ને મસ્ત.
અરે અરે વાહ, સરસ, મસ્તી ના હે.
અને એક આપણે છે ને ઇયરિંગ્સ લીધા છે. જો
મેડમ ને ઇયરિંગ્સ તો હોય જ,
બીજું કાંઈ ખાસ પછી મારે લેવું નહોતું, કાંઈ ખરીદી કરવી નહોતી, બધું છે તો મેં આ ઇયરિંગ્સ સારા છે, આ લઈ લઉં.
કેમ ઓલરેડી હતું. હા હા, ઘણી બધી ઇયરિંગ્સ જોઈ.
પણ શોપિંગ શું હોય, આપણે વારે ઘડીએ શોપિંગ તો અહીંયા કરતા જ હોય એટલા માટે. અને પર્સ ને એવું તો મારે હાવ લેવું જ નથી.
હા, તો મેડમ હાલો નીકળશું.
હાલો હાલો નીકળી હવે, મમ્મી રાહ જોતા હશે.
ને મેડમ ને મસ્ત લાગે આ ટોપ, ઝુડિયો માંથી લીધું તું, મસ્ત લાગે હે.
મસ્ત લાગે છે ને? તો હાલો શૂઝ પહેરો. અને જો મને હે ને પગે લાગ્યું તું ને એને તો બહુ ઉપાડો લીધો. પછી હે ને શું કર્યું ખબર છે, આ રીતે બેન્ડેજ લગાવી દીધી હે.
બેન્ડેજ લગાવી દીધી, થોડું ઘણું હજી ઉપર લાગ્યું હતું અહીંયા તો કઈ બેન્ડેજ લગાવી નહીં,
ઈ આ એક આંગળીમાં લાગ્યું તું અને ઓલી આંગળીમાં નીચે આખું ઓલું નીકળી ગયું તું. બોલો,
કાંઈ વાંધો નહીં. ગાય દોડ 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 કરી નાખી ને એમાં
ખબર નહીં મારો પગ આમ ઢહળાઈ ગયો, હું આમ ખસવા ગઈ ને તો કંઈક લાગી ગયું, મને ખબર જ ન પડી શું થયું.
ઢહળાઈ ગયો, ખસવા ગઈ ને એમાં
બોલો,
કે નીચે રોડ હતો ને રોડમાં ઢહળાઈ ગયો.
કાંઈ વાંધો ના, હાલો નીકળે.
તો આપણે એન્ટ્રી કરી લીધી છે શિવરાજપુર બીચ ઉપર.
હા, અને જેવી એન્ટ્રી કરી ને જો બે બાજુ કેવો મસ્ત ગ્રીનરી છે, મસ્ત બહુ મસ્ત.
બે બાજુ ગ્રીનરી ને મસ્ત સુવિધા છે બધી અહીંયા.
હા,
તો નજારો મસ્ત મજાનો બીચ. હે ખુશી?
એક નંબર બીચ છે, મોજ જ આવે આવીને એટલે.
હા, ને પવન કેવો મસ્ત આવે.
મસ્ત મસ્ત હે.
હા,
મસ્ત હે ને મમ્મી?
મસ્ત મસ્ત હો.
હા. જો મેડમ ક્યાં ઠેઠ જાય હે, એને ફોટા પાડવાનો એટલો બધો શોખ ને તો અહીંયા લઈ આવ્યા મેડમ.
તો આ ફોટા પાડવા માટે તો છે, તો અહીંયા જ આવવાનું હોય ને યાર.
બેસ્ટ જગ્યાએ કા ફોટા પાડવા માટે.
હા, અહીંયા
જો
ખુશી, મને
બેસ્ટ.
તું પડતી.
તો પેલા એમ થયું ગારો હે, પછી ઉપર પગ દીધો ને એટલે મને એમ થયું કે આ તો પથ્થર હે,
હા, આ પેલો આમ લાગે ગારા જેવું પથ્થર એ ને.
ગારા જેવું. આ
કેટલા બધા મસ્ત મસ્ત ફોટા પાડ્યા, આખા ફેમિલીના, કપલ ને સાસુ વહુના બધા ફોટા પાડી લીધા.
મજા આવી ગઈ હે
મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
ને મજા આવે હે અહીંયા.
આ પથ્થરનો નજારો બહુ મસ્ત છે.
હા,
હે જો બીચનો મને તો નજારો બહુ ગમ્યો. હે
સરસ છે.
બેસ્ટ બીચ અત્યાર સુધીમાં જેટલા બીચ ફર્યો ને એમાંથી બેસ્ટ બીચ.
બેસ્ટ બીચ Shivrajpur best,
હું ગોવાય ફર્યો પણ Goa કરતા મને અહીંયા વધારે ગમ્યું, મજા આવી.
મજા આવી.
તો ખુશી અગાડી આમ હાલીને જઈશું બીચે.
હાલો હાલો બધા જાય, હાલો આગળ અહીંયા બધું કેટલું છે.
હાલો. એ બાજુ થોડોક ફોટો સેશન કરી નાખી, ભરપૂર ફોટા પાડી નાખી આવી છે. અને ખુશીનું મન ખુશ થઈ જવું જોઈએ કે કઈ ફોટા બાકી નો રહી જવા જોઈએ.
અને આખો આઈફોન ભરાઈ જવો જોઈએ, ખાલી નો રહેવો જોઈએ.
હા, આખો આઈફોન ભરી નાખી.
હા,
જો ખુશીની કલાકારી, વાહ ખુશી વાહ.
બધા દિલ દોરે ને તો મારું દિલ ફેમિલી ફન, એટલે મેં ફેમિલી ફન લખ્યું.
હા, એ વાત સાચી કે આપણું દિલ અને બધું ફેમિલી ફન હે.
હે ની બધું ફેમિલી ફન જ છે.
હા,
કેવું લખ્યું જો, મસ્ત લખ્યું ને.
મસ્ત લખ્યું હો. મમ્મી કેવું લખ્યું?
ના, સરસ લખ્યું, સરસ લખ્યું છે.
સરસ લખ્યું ને?
હવે ગમે ત્યાં બીચ ઉપર જાય ને એટલે ફેમિલી ફન જ લખ્યું,
એટલે ફેમિલી ફન લખવાનું.
લખે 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 લખે, હા,
દિલ નો દોરી.
હા,
લખે.
આ બે હા હું બહુ જો ચશ્મા બસમાં પહેરીને હો.
ચશ્મા પહેરવાના જ હોય ને હે મમ્મી?
હા,
તો મમ્મીને ચશ્મા પહેરાવ્યા ક્યારના, એટલે મમ્મી તડકો ન લાગે ને મોજે પડે.
ને અત્યારે આજે તો હે ને પપ્પા કહે કે તારા મમ્મીને ફોટો પાડવાનો બહુ શોખ ચડ્યો હે પપ્પા? હે
હે
પણ બહાર નીકળીને આવા બ્રિજ પર જાય તો પછી ફોટા તો પાડવા જ દે ને.
જો
પાડવાના જ હોય,
એ વાત સાચી.
હે,
ફોટા
જોવાના જ નથી.
હા,
જો શિવરાજપુર બીચ પર પણ આપણા સબસ્ક્રાઈબર ને આપણા ફેમિલી ફન ના મેમ્બર્સ મળી ગયા.
હાલો બધાય મેગી ખાવા, મેગી અને ભેળ.
તો મેં મગાવી ભેળ ને ખુશી કે મારે મેગી ખાવી પ્લેન હો.
પ્લેન જ આપણે પ્લેન જ. અને મમ્મી ને પપ્પા કે અમારે કાંઈ નથી ખાવું.
મમ્મી કાંઈ નથી ખાવું.
ના હો, કઈ નથી થવું.
એમાં હતું હોટલે હે ને થોડું નાસ્તો કર્યો હતો ને મમ્મી અને પપ્પાએ, એટલે પછી નો મેળ આવ્યો.
એટલે પછી નીકળ્યા હતા અમે. પેલા મમ્મીને <laughs> ખુશી નાસ્તો કરીને તો આવી હતી જ, પણ તોય ખાવું હે કે નાસ્તો કરવો.
ભૂખ લાગી હતી ઉઠીને તરત કા ખાવું જ પડે. પણ એ મેં તો થોડોક જ કર્યો હતો, મારું પેટ તો મોટું નથી.
<laughs> એ વાત સાચી, પેટ મોટું ને તુંય મોટી.
તો હાલો ખાઈ લઈએ, નાસ્તો કરી લઈને પછી નીકળી હવે.
હા, પછી નીકળી હવે. તો કેવી મજા આવી સાસુ વહુ?
બહુ જ મજા આવી આજે આખો દિવસ કા મમ્મી?
મજા જ આવી, બહુ જ આવી. આ મજા જ આવે.
હા, આજે આખો દિવસ એક નંબર રહ્યો ને સૌથી બેસ્ટ દિવસ આજે તો.
સૌથી બેસ્ટ, બહુ
હે મમ્મી,
બહુ મજા આવી.
મજા આવી.
બેસ્ટ દિવસ બહુ, એટલે બહુ મજા આવી, બહુ મજા, જેટલું કઈ ને એટલું ઓછું હે. <laughs>
બસ આજના દિવસ માટે આટલું જ છે હવે.
હા, હવે હોટલે જઈશું, રેસ્ટ કરશું, થોડોક આરામ કાર પતાવશું બસ.
રેસ્ટ કરશું, કામ પતાવશું.
મમ્મી અગાડી હાલતા હાલતા જાય ને એને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા હે.
મમ્મી આગળ નીકળી ગયા, તમે ફોટો પાડવા રહ્યા ને તો મમ્મી કે વાયલી જાવ ઈ કે.
હા, <laughs> અમે બે ફોટો પડાવવા ઉભા રહ્યા ત્યાં તો મમ્મી ક્યાંય વહી ગયા જો. મને મમ્મીને કોક ને કોક તો મળી જ જાય હો ખુશી.
તમે બધા આટલો બધો પ્રેમ આપો છો ને મમ્મી બહુ ખુશ થઈ જાય એનાથી હો ખરેખર.
એ વાત સાચી, બહુ ખુશ થઈ ગયા હતા.
આજે જ્યારે અમે દ્વારકામાં એન્ટ્રી કરી ને અંદર મોબાઈલ ને બધું અંદર લોક કર્યું ને ત્યારે હે ને 15-20 જણાનું એક ટીમ હતી, મીન્સ કે હા ગ્રુપ હતું.
આખું લેડીઝ નું ગ્રુપ હતું.
તો એ બધાને ખબર પડી તો આખો ગ્રુપ એને ફટાફટ આવ્યું ને એને બાને તો ઘેરી લીધા. ઈ જોઈને એને બાના મુવમેન્ટ્સ જોવા જેવા હતા આશીષ.
એ વાત સાચી ની આ ને બધા સ્ટાફ કે તમે સાઈડ ઉપર વહી જાવ ને પછી ફોટા પડાવો કે.
હા તો ઈ કે કે હા એમ કીધું ને એમને તો કે અરે કલાકારો જોડે ફોટા તો પડાવવા પડે ને, મહેસાણા બાજુ ના હતા મારા અંદાજે.
હા, તો તમને હું બતાવું, અમે જે જગ્યાએ સ્ટે થયા છીએ ને એ જગ્યા જો મંદિર છે ને આખે આખું અહીંયા છે ને રૂમ્સ ને એ બધું છે. ખુશ, બહુ મસ્ત જગ્યા છે.
અને બહુ મસ્ત હે, બહુ સરસ છે. જો મંદિર છે ને અત્યારે એને આરતી હાલે હે.
અત્યારે આરતી હાલે, મમ્મી ને પપ્પા અહીંયા આરતીમાં ગયા છે.
હા અહીંયા ગયા ને અમે હજી આવ્યા અને અડધી થઈ ગઈ એવું થયું. બોલો
એવું થયું, થોડાક વહેલા આવતા રહેતા આપણે ખબર હોત તો.
કાંઈ વાંધો ના, હાલો આપણે જાય તો ખરી.
હા, તો ચાલો આજનો વિડીયો તો અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં ને નવા લોકેશન સાથે. ત્યાં સુધી બધાને બાય ને ગુડ નાઇટ.